નમસ્કાર હું છું આપના સાથે ઈશા દુબે આપ જોઈ રહ્યા છો જનસાક્ષી ન્યૂઝ નજર કરી આજના મુખ્ય સમાચારો પર જીસીઆરટી ગાંધીનગર પ્રેરિત અને જિલ્લા શિક્ષણ તાલીમ ભવન ભરૂચ આયોજિત હાસોડ તાલુકાની પ્રાથમિક શાળા સાહોલમાં જીવન કૌશલ્ય આધારિત ધોરણ છ થી આઠ ના બાળ મેળો શાળાના આચાર્ય નિલેશભાઈ સોલંકીના માર્ગદર્શન હેઠળ યોજવામાં આવ્યો હતો જેમાં બાળકોએ ફ્યુઝ બાંધવો સ્ક્રૂ લગાવવો કૂકર બંધ કરવું ખીલી લગાવી ટાયરનું પંચર રિપેર કરવું વેસ્ટમાંથી બેસ્ટ બનાવવું રંગોળી બનાવી ધ્વજવંદન બાંધવાની રીત આનંદ મેળા અંગે વસ્તુ સામગ્રી સ્ટોલ મેદાન દોરવાની પ્રવૃત્તિઓ શાળા પરિવાર દ્વારા કરવામાં આવી હતી જ્યારે ઈલાઓ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના મલ્ટીપર્પઝ હેલ્થ સુપરવાઇઝર ઉમેશભાઈ પટેલે બાળકોને વ્યસનથી થતા નુકસાન વિશે સંપૂર્ણ વિગતવાર સમજ આપી હતી કાજલબેન પટેલ કોમ્યુનિટી હેલ્થ ઓફિસરે બાળકોને શરીરની સ્વચ્છતા વિશે માહિતગાર કર્યા હતા સાહોલ ગામના આશા વર્કર વીણાબેન પટેલે બાળકોના વજન ઊંચાઈમાં સહભાગી બન્યા હતા આચાર્ય નિલેશભાઈ સોલંકીએ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ઈલાઓના મેડિકલ ઓફિસર ડોક્ટર વિધી અડાજણિયાનો આ તબક્કે આભાર વ્યક્ત કર્યો હતો આજ રોજ અત્રણી પાઠ્ય શાળા સાહોલમાં જીવન પ્લસ અધરી બાય મેળો ઉજવ્યો હતો જેમાં બાળકોને સ્ક્રૂ બાંધવું ખીર લગાવવી ભૂખા બંધ કરવું ટાયર પછી ભે શરીરની સ્વચ્છતા વેસાની નુકસાન હાથ ઉપર મંદિર લગાવવી વેસમાંથી બેસ બનાવો અંગળી બનાવી દરવેર કાર્યક્રમ ધ્વર બંધારની વીજ આનંદ મેળવવા વીજ સ્ટોલો બાળકના વજન ઊંચાઈ તેમજ મેદાન દ્વારા પ્રવૃત્તિ શીખવા આવી હતી જેમાં બાળકોને ખૂબ જ મજા પડી હતી અને આ તબક્કે શાળા પરિવારે ટેવર થકી આ કાર્યક્રમને સુંદર ઓપ આપી હતી જે બદલ અમે સાહેબ પ્રેરણા હળવા વ્યક્ત કરીએ છીએ આજરોજ પ્રાથમિક શાળા સાહોલ ખાતે જીવન કૌશલ્ય આધારિત અંતર્ગત બાળ મેળાનું આયોજન કરાયેલું હતું એ એ દ્વારા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાંથી હું ઉમેશ પટેલ સુપરવાઇઝર સાહોલ બા પ્રાથમિક શાળાના બાળકોને હેલ્થ એજ્યુકેશન મુક્તિ સ્વચ્છતા અને બેઝિક સ્કિનિંગ બાળકોને કરવામાં આવ્યું હતું તેમજ વ્યસનને લીધે આપણા શરીર પર પ્રત્યક્ષ અને પરોક્ષ શું એના અસર થાય છે એ વિશે બાળકોને વિસ્તૃત સમજ આપી હતી તેમજ પોતાના ઘરમાં અને આજુબાજુ કોઈ કોઈ વ્યક્તિ ઘસન ના કરે એવી બાળકોને સફળ લેવડાવી હતી આ શાળાના તમામ બાળકોનું વજન ઊંચાઈ પણ કરવામાં આવ્યું હતું અમને અમને બી એમ આઈ વિશે પણ સમજ આપવામાં આવી હતી